પદ્ય વીસ. તથૈવ તિષ્ઠતિ, તેમ જ રહે છે. જેમ પ્રત્યેક ફળનો પોતાનો આગવો રસ હોય છે, તેમ સંસ્કૃતના પ્રત્યેક કવિએ રચેલા દરેક પદ્યમાં પોતાનો આગવો રસ હોય છે. છતાં આપણી વ્યક્તિગત રુચિને કારણે અમુક ફળને વધારે પસંદ કરીએ છીએ. આ વ્યવહાર જેમ કોઈ ફળના મહત્ત્વને હાનિ પહોંચાડતો નથી, તેમ મહાકવિઓના અમુક જ પદ્યો તરફ પસંદગી ઉતારીને તેમનો રસાસ્વાદ કરવાનો પ્રસ્તુત પાઠમાં કરવામાં આવેલો વ્યવહાર આ કવિઓના અન્ય પદ્યોનું મહત્ત્વ કોઈ રીતે ઓછું કરતો નથી. આ પૃષ્ઠભૂમિને ધ્યાનમાં રાખીને અહીં જુદા જુદા કાળખંડમાં થઈ ગયેલા અને નાટક, મહાકાવ્ય, કથા, આખ્યાયિકા જેવા વિવિધ સાહિત્ય પ્રકારની કાવ્યરચના કરીને સાહિત્ય જગતમાં અમર થઈ ગયેલા છ મહાકવિઓની એક એક રચના પસંદ કરીને અહીં પ્રસ્તુત કરવામાં આવી છે. પહેલો શ્લોક મહાકવિ ભાસના એકાંકી કર્ણભારમાંથી લેવામાં આવ્યો છે. તેમાં દાન અને હોમનો મહિમા દર્શાવ્યો છે. બીજો શ્લોક મહાકવિ કાલિદાસના માલવિકાગ્નિમિત્રમાંથી છે, જેમાં બીજાથી દોરવાયા વગર મનુષ્યે પોતે પોતાની બુદ્ધિથી સારા નરસાનો વિચાર કરીને કોઈ નિશ્ચય કરવાનું જણાવ્યું છે. ભવભૂતિના ઉત્તર રામચરિતમાંથી લીધેલા ત્રીજા શ્લોકમાં મહાપુરુષોના મનની જે રીતે લાક્ષણિકતા વર્ણવેલી છે તે દર્શાવે છે કે દરેક મહાપુરુષનું મન વજ્રથી પણ કઠોર અને પુષ્પથી પણ કોમળ હોય છે. ચોથો શ્લોક ગદ્યકાર બાણભટ્ટની રચના તરીકે પ્રસિદ્ધિ પામેલો છે. તેમાં દુષ્ટ માણસના સ્વભાવની હકીકત વર્ણવેલી છે. પાંચમો શ્લોક નાટ્યકાર શુદ્રકના મૃચ્છકટિકમાંથી પસંદ કરેલો છે. તેમાં દરિદ્ર માણસના દિલનું દયામણું દુઃખ આલેખાયું છે. છેલ્લો શ્લોક રવિગુપ્ત નામના કવિની રચના છે, જેમાં સજ્જનની પ્રશંસા સુપેરે કરવામાં આવી છે. આ વર્ણનમાં સૂચિત થયેલી હકીકતો આજે પણ એટલી જ પ્રસ્તુત છે. તે મનુષ્ય જીવનનો ભાગ બનવી જોઈએ તો જ કાવ્યનું શિક્ષણ સફળ બની શકે. કાલપર્યયાત, વખત વીતતા, શિક્ષા એટલે કે કેળવણી, ક્ષયમ નાશ, ગચ્છતિ પામે છે. સુબદ્ધમૂલાઃ એટલે કે ખૂબ મજબૂત મૂળવાળા, પાદપાઃ વૃક્ષો, નિપતંતી પડી જાય છે. જલસ્થાનગતમ જળાશયમાં રહેલું જલમ પાણી ચ અને શુષ્યતિ સુકાઈ જાય છે. હુતમ હોમેલું ચ અને દત્તમ દાનમાં આપેલું ચ અને તથા એવ તિષ્ઠતિ તેમનું તેમ જ રહે છે. શું કહે છે આપણને? વખત વીતતા કેળવણી નાશ પામે છે. ખૂબ મજબૂત મૂળવાળા વૃક્ષો પડી જાય છે. જળાશયમાં રહેલું પાણી સુકાઈ જાય છે. હોમેલું અને આપેલું એમનું એમ જ રહે છે. આપણને ખબર છે કે આપવામાં, દાન આપવામાં દાનવીર કર્ણને યાદ કરવામાં આવે છે કે એનાથી મોટું દાન આપનાર કોઈ છે નહીં આ દુનિયામાં. એટલે કે આ બધું જ છે એ ધીમે ધીમે કેવું છે, સમય આવે નાશ થનારું છે, પણ આપણે જેવા કર્મો કર્યા હશે અને દાન આપ્યું હશે એ જ આપણી જોડે રહે છે, બાકી કશું જ આપણી સાથે રહેતું નથી. પુરાણમ એટલે કે પ્રાચીન, ઇતિ એમ, એવ જ, સર્વમ બધું, ન નહીંના અર્થમાં, સાધુ એટલે કે સારું, અપી પણ, ચ અને, કાવ્યમ કાવ્ય, નવમ નવું, ઇતિ છે, ઇતિ એટલે, અવધમ ટીકા ન કરી શકાય તેવું કે નિંદા ન કરી શકાય તેવું, ન નથી, સંતઃ સંતો સત્પુરુષો કે વિદ્વાનો, પરીક્ષ્ય પરખીને, અન્યતરત બેમાંથી કોઈ એક, ભજન્તે ભજે છે, મૂઢઃ મૂર્ખ, પરપ્રત્યન્ન બુદ્ધિ એટલે કે પારકાના વિશ્વાસથી દોરાયેલી બુદ્ધિવાળો. શું કહે છે? પ્રાચીન છે એટલે જ બધું સારું નથી હોતું. વળી કાવ્ય નવું છે એટલે ટીકા ન કરી શકાય તેવું નથી હોતું. સત્પુરુષો પરખીને બેમાંથી એકને સેવે છે. મૂર્ખ વ્યક્તિ પારકાના વિશ્વાસથી દોરવાયેલી બુદ્ધિવાળો હોય છે. શું કહે છે કે જેટલું જૂનું હોય છે, આપણે એમ કહીએ કે ઓલ્ડ is gold, પણ દરેક વસ્તુમાં એવું હોતું નથી. ઘણીવાર જૂનું હોય પણ એ ખોટું હોય છે, બધું જ સારું નથી હોતું. પછી શું કહે છે કે વળી કાવ્ય નવું છે એટલે એમ કે નિંદા ન કરી શકાય તેવું નથી હોતું. ઘણીવાર નવું હોય, ભલે નવું આવ્યું હોય, પણ એ ઘણીવાર ખરાબ હોય.
એટલે એમ કે છે કે જે સત્પુરુષો છે કે વિદ્વાનો છે કે જે પોતાની બુદ્ધિથી વિચારી શકનારા વ્યક્તિઓ છે, તેઓ પરખીને એમ કે કોઈ પણ વસ્તુ હોય તો એને પરખીને લે છે. કોઈ પણ બે વસ્તુ હોય તો એમાંથી આમાંથી કઈ સારી છે, જે સારી હોય એને એમ કે એ સેવે છે. પણ મૂર્ખ વ્યક્તિ શું કરે છે? તો બીજાના વિશ્વાસથી દોરવાયેલી બુદ્ધિવાળો હોય છે. એ બીજો કહે કે આ સારું છે એટલે એ લઈ લે, પછી એ હકીકતમાં સારું છે કે ખોટું છે એ એને ખબર હોતી નથી. શ્લોક ત્રણ. લોકોત્તરાણામ એટલે કે સામાન્ય લોકોથી, વજ્રત અપી વજ્ર કરતાં પણ, કઠોરાણી એટલે કે કઠોર, કુસુમાત અપી ફૂલ કરતાં પણ, મૃદુની કોમળ, ચેતાંસી મનને, કહ નું ખરેખર કોણ, કહ એટલે કોણ અને નું એટલે ખરેખર, વિજ્ઞાતુમ અહર્તિ, વિજ્ઞાતુમ અહર્તિ એટલે કે જાણવા યોગ્ય છે, અર્થાત જાણી શકે છે. સામાન્ય લોકોથી ચઢિયાતી કોટીના માણસોના વજ્ર કરતાં પણ કઠોર અને ફૂલ કરતાં કોમળ એવા મનને ખરેખર કોણ જાણવા સમર્થ છે, એવું પૂછે છે કે જે સામાન્ય લોકો છે, લોકોથી એમ કે ચઢિયાતી કોટીના માણસો છે, એમના વજ્ર કરતાં પણ કઠોર અને ફૂલ કરતાં પણ કોમળ એવા મનને ખરેખર એમ કે કોણ જાણી શકે છે? શ્લોક ચાર. અન્ય સ્માત બીજી વ્યક્તિ પાસેથી, લબ્ધ પદઃ એટલે કે મેળવ્યું છે પદ જેણે, તેવો, નીચઃ નીચ, પ્રાયેણ ઘણું, દુઃસહ સહન ન કરી શકાય તેવો, ભવતી થાય છે, રવિ અપી સૂર્ય પણ, તાદૃક તેટલો, ન દહતી બાળતો નથી, યાદૃક જેટલો, વાલુકાનિકરઃ રેતીનો ઢગલો, દહતી બાળે છે. શું કહે છે? બીજી વ્યક્તિ પાસેથી ઊંચું પદ મેળવનાર નીચ માણસ મોટે ભાગે અસહ્ય બની જાય છે.
સૂર્ય પણ તેટલો બળતો નથી જેટલો રેતીનો ઢગલો બાળે છે. શું કહે છે આપણને આ શ્લોકની અંદર કે બીજી વ્યક્તિ છે તેની પાસે ઊંચું પદ મેળવનાર એમ કે નીચ માણસ મોટે ભાગે અસહ્ય બની જાય છે. જેની પાસે કંઈ નથી એને ઊંચું પદ મળી ગયું હોય તો એ વ્યક્તિ એ સહન કરી શકતો નથી. ઘણીવાર શું કહે છે કે સૂર્ય પણ તેટલો બાળતો નથી જેટલો રેતીનો ઢગલો બાળે છે. તો અમુક ટાઈમે આ નીચ વ્યક્તિ છે એને વધારે પડતું સારું મળી ગયું હોય તો એ એટલો બધો છલકાઈ ગયો હોય કે જેને લઈને બીજાને એમ કે હંમેશા ઠેસ જ પહોંચાડતો હોય, અને એ પરિસ્થિતિમાંથી ગુજરેલો હોવા છતાં એ પરિસ્થિતિના લોકોને એમ કે હેરાનગતિ કરતો હોય. આની અંદર એવું કહે છે કે સૂર્ય પણ એમ કે ઘણીવાર સૂર્યની ગરમી ડાયરેક્ટ સીધી આપણી ઉપર પડે તો આપણને ગરમ નથી લાગતી, પણ જો આપણે રેતીના ઢગલાને કે જમીન ઉપર ડાયરેક્ટ ચંપલ વગર ઉનાળામાં પગ મૂકી દઈએ તો આપણે દાઝી જઈએ છીએ. એમ એમ કે આવા નીચ વ્યક્તિઓ પણ આ પ્રકારના જ હોય છે. સુખમ હિ સુખ ખરેખર, દુઃખાની દુઃખને, અનુભૂય અનુભવીને, શોભતે શોભે છે. ધન અંધકારેષુ ઘન અંધકારેષુ ગાઢ અંધકારમાં, દીપદર્શનમ દીવાનું દર્શન થાય, ઇવ તેમ, સુખાત સુખમાંથી, તુ તે, યહ જે, નરઃ મનુષ્ય, દરિદ્રતામ ગરીબાઈમાં, યાતિ પામે છે, સહ તે, શરીરેણ ધૃતઃ શરીર ધારણ કરેલો, મૃતઃ મરેલો હોય તેમ, જીવતી જીવે છે. શું કહે છે? સુખ ખરેખર દુઃખોને અનુભવીને શોભે છે. જેમ ગાઢ અંધકારમાં દીવાનું દર્શન હોય છે, સુખમાંથી જે માણસ ગરીબાઈમાં આવી પડે છે તે શરીર ધારણ કરેલો હોવા છતાં મરેલાની માફક જીવે છે. જે વ્યક્તિ દુઃખી હોય એને સાચા સુખની ખબર હોય છે અને એ સાચા સુખને માણી શકે છે. પણ સાચા સુખને કોણ માણી શકે છે? જેને એકવાર પણ દુઃખ સહન કર્યું છે તે. પણ જેને દુઃખની જ ખબર નથી એ ક્યારેય સુખને એમ કે રિયલ અર્થમાં માણી શકતો નથી. પછી શું કહે છે કે જેમ ગાઢ અંધકારમાં દીવાનું દર્શન હોય છે, શું કહે છે? એકદમ અંધારું હોય ત્યાં આપણને ખાલી એક સહેજ નાની એમ કે અજવાળાની એક આમ કિરણ હોય, સૂર્યનું કિરણ આપણે ઘણીવાર જોતા હોઈએ છીએ કે ઘરમાં એકદમ અંધારું હોય ને ક્યાંક એક કાણું હોય, એમાંથી કદાચ આવતું હોય તો એ પણ ઘણું અજવાળું આપતું હોય છે. એવી રીતે એમ કહે છે કે જેમ ગાઢ અંધકારમાં દીવો છે, એ દીવાનું સહેજ એમ કે દર્શન હોય તો પણ એમ કે સુખ જેવું છે, એનાથી આખું બધું જ પ્રકાશિત થતું હોય છે. પરંતુ જે વ્યક્તિ એમ કે સુખમાંથી જે માણસ ગરીબાઈમાં આવી પડે છે, જે વ્યક્તિએ ખાલી એકલું સુખ જ જોયું છે, કોઈ દિવસ એને દુઃખ જોયું જ નથી, એ વ્યક્તિને તો એમ કે એ પછી દુઃખ આવે કે ગરીબાઈ આવે ત્યારે આખી દુનિયા એમ કે કેવી લાગે છે? ખરાબ જ લાગે છે, દુઃખીને દુઃખી જ લાગે છે. એ ક્યારેય સાચું સુખ માણી શકતો નથી, એને બધું જ જ્યાં જોવે ત્યાં દુઃખ જ મનાય છે. તે શરીર ધારણ કરેલો હોવા છતાં મરેલાની માફક જીવે છે. એ એમ કે પોતાની સભાન અવસ્થામાં ક્યારેય જીવતો નથી, એ જીવવા ખાતર જ જીવતો હોય છે. શ્લોક છ. પરહિત નિરતઃ એટલે કે પારકાના હિતમાં રચ્યો પચ્યો રહેતો. સુજનઃ સારો માણસ. વિનાશકાલે વિનાશના સમયમાં, અપી પણ, વૈરમ ન યાતિ વેર કે દુશ્મનાવટ એમ કે રાખતો નથી. ચંદન તરુહુ ચંદનનું વૃક્ષ, છેદે અપી કાપવામાં આવે તો પણ, કુઠારસ્ય કુહાડીના, મુખમ મુખને, મુખના અગ્રભાગને કાં તો, સુરભયતિ સુવાસિત કરે છે. શું કહે છે? પારકાના હિતમાં રચ્યો પચ્યો રહેલો સત્પુરુષ વિનાશના સમયમાં પણ વેર દાખવતો નથી. ચંદનનું વૃક્ષ કાપવામાં આવે તો પણ કુહાડીના આગળના ભાગને સુવાસિત કરે છે. કોઈ પણ વ્યક્તિ છે એ એમ કે પારકાના હિતમાં જે રચ્યો પચ્યો રહે છે એ માણસ કેવો કહેવાય? સત્પુરુષ કહેવાય. એ જે સત્પુરુષ છે એનું સામેના માણસે ગમે તેટલું ખરાબ કેમ ના કર્યું હોય, પણ એ ક્યારેય એનું બીજાનું ખરાબ વિચારતો નથી અને કરતો પણ નથી. એ એમ કે એનું કામ કેવું છે? તો ચંદનના વૃક્ષ જેવું છે. ચંદનનું વૃક્ષ છે એને ભલે ને કાપી નાખે તો પણ એ ક્યારેય પોતાનો ગુણધર્મ છોડતો નથી. ઉપરથી એમ કે છે કે એ કંઈક ને કંઈક આપે છે કુહાડીને. કુહાડી વડે વૃક્ષ કાપવામાં આવે તો એ કુહાડીના આગળના ભાગને એમ કે એ સુવાતી સુવાસિત કરે છે. તો એમ કે પારકાના હિતમાં રચ્યો પચ્યો રહેનાર સત્પુરુષ પણ તેવો જ છે. આ પદ્ય અહીં પૂર્ણ થાય છે.